આજે તો એક વૃદ્ધ વડીલથી જૂના ગામના ઇતિહાસની વાતો થઈ. ચાલો પહેલેથી શરૂ કરીએ. ઇતિહાસની ખોજમાં હું ભુજથી ફરીથી નીકળું છું અને ત્યાં એક વાગડના ભાઈની સ્કૂટીમાં માનકુવા ગામ અને ત્યાંથી દેશલપર ગામ જતી પ્રાઇવેટ બસમાં સવાર થઈ ગયો અને ત્યાં એક વડીલથી ઇતિહાસની વાતો થઈ. દેશલપર ગામ પહોંચીને મને ખબર પડી કે બાજુમાં આવેલા વાંઢાય ગામમાં આવેલી છે ત્રણ મહત્વપૂર્ણ જગ્યાઓ અને રવાના થઈ ગયો વાંઢાય ગામ માટે. સૌથી પહેલાં હું પહોંચ્યો ભગવાન શ્રીરામના વિશાળ મંદિરે, જે કચ્છનું સૌથી મોટું મંદિર છે એવું ત્યાંના પૂજારીજી દ્વારા મને જાણવા મળ્યું. ત્યાંથી હું પહોંચ્યો ઉમિયા માતાજીના મંદિરે. ત્યાં દર્શન કરીને, પ્રસાદને ગ્રહણ કરીને, મહા ઇતિહાસને જાણીને હું પહોંચ્યો બાજુમાં આવેલા ઈશ્વર આશ્રમ, જ્યાં કથા છે હરિહર સંપ્રદાયની અને બાજુમાં આવેલું છે ખૂબ સુંદર એવું ઈશ્વર તળાવ. હવે સાંજ થવા લાગી હતી, એમ અંધારું છવાઈ રહ્યું હતું, એમ મારું રોહા જવું અંધકારમાં દૂર દૂર ધકેલાઈ રહ્યું હતું. સામત્રા સુધી બસમાં સફર કર્યા પછી એડવેન્ચરની ઈચ્છા થઈ અને પછી તો ટ્રકમાં બેસીને ભુજ પહોંચું છું. એમના સાથે કચ્છી ભાષા અને એમના ટ્રકના અનુભવ વગેરે વગેરે વિષયો ઉપર વાતચીતો થઈ અને આ ઘટનાએ મારા પ્રવાસને યાદગાર બનાવ્યો. છેલ્લે જે ધાર્યું હતું એ ના થયું, પરંતુ જેનો વિચાર સુદ્ધા નહોતો એ બની ગયું.